નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. આજના મુખ્ય સમાચાર. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામની ગૌચર જમીનમાંથી દબાણ દૂર કરો અને તાત્કાલિક ખુલ્લી કરો. જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલાળા દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત. જાફરાબાદ તાલુકાનું ટીંબી સૌથી વધુ ગૌચર ધરાવતું ગામ છે. ગામમાં મુખ્ય વ્યવસાય તરીકે ધંધા, ખેતી અને પશુપાલન થાય છે. આજે ટીંબી ગામમાં ચારેય દિશામાં આશરે 1200થી 1400 વીઘા ગૌચર જમીન છે. તેમ છતાં કેટલાક આસામીઓ દ્વારા બિનકાયદેસર દબાણ કરીને આ ગૌચર જમીન કબજે કરવામાં આવી છે. ગામના માલ ઢોર અને પશુપાલન કરી રહેલા લોકો માટે ગૌચર જમીન સુધી પહોંચવું મુશ્કેલ બન્યું છે. દબાણ કરનારા વ્યક્તિઓએ પાક્કા મકાન, બાગ બગીચા અને ખેતી શરૂ કરી દીધી છે, જેના કારણે પશુપાલકોની રોજી રોટી પર અસર પડી રહી છે. જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલાળા જણાવે છે કે ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટર દ્વારા ગૌચર જમીન ખાલી કરાવવામાં આવે છે, તો અમરેલી તંત્ર દ્વારા કેમ નહીં? અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર મૌન છે. ખેડૂતો, ખેતમજૂરો, પશુપાલકો અને માલધારી સમુદાયના લોકોનું જીવન દબાણને કારણે પ્રભાવિત થઈ રહ્યું છે. ન ધણિયાતી ગાયો અને ઢોર રસ્તાઓ પર ભટકવા મજબૂર બની રહ્યા છે. ગૌચર દબાણને કારણે ખેડૂતોના મુખ્ય રસ્તાઓ સાંકડા થઈ ગયા છે. માલધારી સમાજના ઘેટા બકરાના ધંધાને અસર થઈ રહી છે. ગૌધન ગામમાં કે રોડ પર ભટકતા જોવા મળે છે. પશુપાલકોને સ્થળાંતર કરવા મજબૂર થવું પડે છે. આ મુદ્દે સરકારના નીતિ નિયમો અને કાયદાની જોગવાઈઓ મુજબ સ્થળ તપાસ કરાવવી જરૂરી છે. જો જરૂરી હોય તો લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ કાર્યવાહી કરી ગૌચર જમીન ખુલ્લી કરવી જોઈએ. ટીંબી ગામના આગેવાનો, વેપારી મંડળો, ખેડૂતો, પશુપાલકો અને માલધારી સમાજના નાગરિકો દ્વારા આ મુદ્દે જિલ્લા કલેક્ટર, મુખ્યમંત્રી, ગાંધીનગર, પ્રાંત અધિકારી, રાજુલા, મામલતદાર કચેરી, જાફરાબાદ, તાલુકા વિકાસ અધિકારી, જાફરાબાદ વગેરેને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રિપોર્ટર ઇમરાન શેખ, Prakop News, અમરેલી. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો Prakop News.
મને પછી કરંટનું શું થાય?
મારું નામ ઘનશ્યામ ભાલાળા, હું ટીંબી ગામનો ખેડૂત છું. આજે અમારા તમામ સમાજના ખેડૂતને ટીંબી ગામના એક જ પ્રશ્ન છે ગૌચર બાબતનો. ટીંબી જાફરાબાદ તાલુકાનું મોટામાં મોટું ગૌચર ધરાવતું ગામ છે. અંદાજે 1200થી 1400 વીઘા ગૌચર ટીંબી ગામનું છે.
આજે ગૌચરમાં લોકોએ બધાએ વાળી લીધા છે. માલ ઢોર પશુપાલન કરતા લોકોને વાળેલા ખેતરમાં પ્રવેશ આપતા નથી અને બાગ બગીચા અને પાકા મકાન અમુક અમુક જગ્યાએ બની ગયા છે. આજે પશુપાલન કરતા લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે અને પશુપાલન ઘેટા બકરાનો જે ધંધો કરે છે એ લોકોને ફરજિયાત હિજરત કરી, ધંધો બંધ કરી અને બહાર સિટીમાં હિજરત કરે એવી પરિસ્થિતિ છે. અને ખેડૂતોના સાંકડા કેડા થઈ ગયા છે, ગલીમાં આ જાય એવી પરિસ્થિતિ થાય છે. આજે આવા અનેક પ્રશ્નો છે અને ખેડૂતોને વાળેલા ખેત છે એમને હિસાબે ગાયો, ભેંસો, ઘેટા, બકરા બધું રોડ ઉપર રહેવા મજબૂર થાય છે. આજે ગામની ગાયોના એક્સિડન્ટ થાય છે, રોડ માથે રહે છે અને ગૌચરમાં ક્યાંય સરિયાણ રહ્યું નથી, ગામમાં ગોંદરો નથી, તો ગાયો જાય ક્યાં? આજે અમારા તમામ ગામની લોકમાંગણી એક જ છે કે ટીંબી ગામનું ગૌચર ખાલી કરે. આજે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે જો ગીર સોમનાથ જિલ્લામાં એટલું એટલું કરી અને જો ગાયો માટે સારું કર્યું હોય તો આ અમરેલી તંત્રને ક્યાં પેટમાં દુખે છે, એવું અમારે તમામ ખેડૂતોને કહેવું છે કે આજે અમે અમરેલી જિલ્લાના કલેક્ટર, મામલતદાર, ડીડીઓ તથા ટીડીઓ સાહેબને અને મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. બબ્બે ત્રણ ત્રણ વખત લેખિતમાં રજૂઆત કરવા છતાં તંત્રને પેટમાં પાણી હલતું નથી. આજે ખેડૂતોને આ ગૌચરના હિસાબે ને પશુપાલનનો ધંધો ભાંગવાને આરે છે, ત્યારે અમારે તમામ ખેડૂતોને એક જ માંગ છે કે તાત્કાલિક ગૌચર ખાલી કરે. જય કિસાન, જય ભારત.